ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે પાણીની આવક જે દાંતીવાડામાં વધી રહી છે. અને બીજી બાજુ વાત કરીએ તો ઘણા ખેડૂતોના બાપડાને પાક જે બગડેલો હોય છે, જે આ વરસાદના કારણે ઘણા લોકોની મગફળીને બાજરી ઘણા લોકોની બગડી છે.
છે.
પણ ભગવાનના આપણે આગળ કોઈ ના આવી શકીએ, કેમ કે જો ભગવાનના હાથમાં એ થઈ શકે છે.
છે.
આપણે ગમે એવો પાક ગમે એટલો બચાવવા કરી શકીએ, પણ જે ભગવાનના હાથમાં છે બધું. તો આપણે સપાટી પહેલા વાત કરીએ તો અમારો કેટલો જે ઘર જે ખેતરનો ભાગમાં જે કેટલો જે બગાડ થયો છે અને કેટલું નુકસાન થયું એ કોમેન્ટમાં દર્શાવજો. તો તમને હવે બતાવીશું આપણે દાંતીવાડા ડેમની અપડેટ કે કેટલી સપાટી છે અને કેટલી પાણીની આવક છે. તો રાતના સમયે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે પાણીની જે સપાટીની વાત કરીએ તો પાંચસો ને સાઠ જે સપાટી થઈ ગઈ છે.
છે.
અને હાલમાં જે પાણીની આવકની વાત કરીએ તો નવસો ક્યુસેક જેટલી આવક જે પાણીની થઈ રહી છે. અને જ્યારે જે દરવાજા ખોલવાની જે ભયજનક સપાટીની વાત કરીએ દાંતીવાડાની તો છસો ચારની સપાટી છે. અને આપણે સાથે સાથે સીપુ ડેમની પણ અપડેટ આપી દઈએ છે. સીપુ ડેમની જે પાંચસો ને બોતેર જેટલી સપાટીમાં પહોંચી ગઈ છે. અને સીપુ ડેમની જે ભયજનક સપાટીની વાત કરીએ તો છસો અગિયારની એની સપાટી છે. અને બીજું કે સીપુ ડેમમાં જે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે સીપુ ડેમમાં જે આવક આવતી હોય છે એ બંધ કરવામાં આવી રહી છે. તો અનેક જગ્યાએ જે મેઘરાજના જે તાંડવના કારણે જે પાણીનો જો ભરાવ બહુ થઈ રહ્યો છે, એટલે નદી વિસ્તારમાં અમુક લોકોને જવું નહીં.
છે.
તો દોસ્તો, આવી રીતે જો વરસાદ પડી રહેશે તો આવી રીતે આપણે જે દાંતીવાડા ડેમમાં જે પાણીની આવક વધી જશે, કેમ કે ઘણી વિસ્તારમાં ઉપરવાસમાં વરસાદ પડે તો જે દાંતીવાડા ડેમમાં જે સીપુ ડેમની આવક જે બંધ કરવામાં આવી છે તો દાંતીવાડામાં જેમ પાણીમાં જે આવરો થશે અને વધશે.
નહીં.
તો તમને ફરીથી કહું છું કે દાંતીવાડાની સપાટીની હાલની કેટલી છે તો પાંચસો ને સાહીઠ જે સપાટી છે.
છે. છે.
ઉપરવાસમાં ભારે વરસાદના આવવાના કારણે જે સીપુ ડેમમાં જે બંધ કરવામાં આવ્યું છે પાણી એ દાંતીવાડામાં આવી રહ્યું છે, તો એ નવસો પ્લસ જે ઉપર જઈ રહ્યું છે આવક. તો ઉપરવાસમાં જો આવી રીતે ભારે વરસાદ પડ્યો રહેશે તો આપણે જે દાંતીવાડામાં આવક જેટલી થશે, સપાટી થશે, એ તમને અપડેટ આપતા રહેશું. હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો.